નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે શુક્રવારના દિવસ અને રાત્રિના ચોઘડિયા વિશે જણાવવાના છીએ અને સાથે સાથે જ કયું ચોઘડિયું કેટલા ટાઈમ સુધી રહેશે એના વિશે પણ વાત કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરતાં પહેલાં ચોઘડિયા મુહૂર્ત જોવામાં આવે છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. તો હવે વાત કરીએ આપણે શુક્રવારના દિવસના ચોઘડિયાના શુભ મુહૂર્ત વિશે. તો સવારે 6થી લઈને 7:30 સુધી ચલ છે, 7:30થી 9 વાગ્યા સુધી લાભ છે, 9થી લઈને 10:30 સુધી અમૃત છે, 10:30થી 12 વાગ્યા સુધી કાલ છે, 12થી લઈને 1:30 સુધી શુભ છે, 1:30થી 3 વાગ્યા સુધી રોગ છે, 3થી લઈને 4:30 સુધી ઉદ્વેગ છે, 4:30થી 6 વાગ્યા સુધી ચલ છે, સાંજે 6થી લઈને 7:30 સુધી રોગ છે, 7:30થી 9 વાગ્યા સુધી કાલ છે, 9થી લઈને 10:30 સુધી લાભ છે, 10:30થી 12 વાગ્યા સુધી ઉદ્વેગ છે, 12થી લઈને 1:30 સુધી શુભ છે, 1:30થી 3 વાગ્યા સુધી અમૃત છે, 3થી લઈને 4:30 સુધી ચલ છે, 4:30થી લઈને સવારના 6 વાગ્યા સુધી રોગ ચોઘડિયું રહેવાનું છે. માટે મિત્રો, કોઈ પણ શુભ કાર્ય કરતાં પહેલાં ચોઘડિયા મુહૂર્તનો વિડીયો અવશ્ય જોઈ લેવો. અને મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.